નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 840થી 950, પોરબંદર 925થી 1065, સાવરકુંડલા 1051થી 1171, ખાંભા 881થી 1100, જેતપુર 950થી 1160, મોડાસા 800થી 1260, વિસાવદર 945થી 1246, રાજકોટ 880થી 1198, અમરેલી 845થી 1208, વડગામ 1031થી 1121, જસદણ 770થી 1165, હળવદ 810થી 1182, જુનાગઢ 860થી 1144, મેંદરડા 850થી 1175, વાંકાનેર 600થી 1251, ડીસા 1031થી 1235, વડાલી 725થી 825, જામજોધપુર 850થી 1141, દાહોદ 800થી 960, ધાનેરા 921થી 1191, ભીલડી 1011થી 1125, અંજાર 1045થી 1045, બોટાદ 900થી 1185, બાબરા 1084થી 1166, થરાદ 980થી 1170, તળાજા 920થી 1045, જામનગર 850થી 1120, પાલનપુર 1019થી 1129, જામખંભાળિયા 897થી 1086, થરા 1110થી 1151, શિહોરી 1011થી 1130, ઈડર 1050થી 1166, વિજાપુર 950થી 1280, કોડીનાર 1011થી 1160, લાખણી 1100થી 1158, હિંમતનગર 900થી 1475, મહુવા 1010થી 1179, ધારી 800થી 1052, વેરાવળ 915થી 1146, ભાવનગર 1040થી 1140, વિસનગર 1152થી 1152, ગોંડલ 636થી 1200. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.